એ જો તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ડોહા, એ ડોહા, છે બાજુ છો તમે?
આ બેઠો હોય કે ને તોય નહીં ગયો હું. આ વિવો પછી તાને મારે શાંતિ થશે.
આ જોજે, આ સ્ટેશનના પાછળ જઈને બેઠા છે, દેખાય તે. અને હું કહેતી ડોહા કે આપણા સંજયન વિવાહ હું ચી હાડી પહેરું કેજો.
બોલો, તને જે હારી લાગે પેર. આપણો સંજયની આપણો વિવો છે, ખબર પડે છે?
તે તો કહું કે હું સંજયન વિવાહ ચી હાડી પહેરું, આરે પહેરું કાયરે પહેરું એમ કહું છું.
આ પેર આ હારી લાગશે. તો જે સંજય તો ગયો,
તમને અમે તે હું પહેરું કે ના પહેરું, તમને તો હું સારું લાગે. અમે તમે રીહે બરોસ મારા ઉપર તે.
કશું છે બધો નહીં, તને સારું લાગે. આપણે તો એકનો એક છોકરો પહેણા છે, ખબર પડે છે કે નહીં પડતી?
આ પહેરું કા પહેરું એમ કહો.
આ રે પેર આ હારી લાગશે.
હા હેડો, આ રવા દો. ડોહા, આમ તો આ હારી જ છે.
એ શું હેડ્યા ભાઈ?
આ પાઘડી બંધાજી,
અલ્યા હજી ઘણે બિહાર્યા ના રખડાય ભાઈ.
આ પાઘડી બંધાવાની છે, પેલી પાલી ભરવાની કીધી તે.
જો ફટાફટ જઈને આવતા રહેજો.
હા લંબી જઈએ
અત્યારે રખડાય નહીં ભાઈ. હા, ઘણે બિહારે એટલે બસ આપણા ઘરથી આગળ ના જવાય ભાઈ.
આપણા નાગજી કાકા નીકળ જઈએ.
હા, જલ્દી આવજો ભાઈ.
હા
અરે બાપા છૂટી જઈએ તો પાઘડી.
હા, જલ્દી આવો પણ. હા,
લે
અને ભાઈ ભાઈ વેલો આવજો પાછો જલ્દી.
હા માં
તને જે હારી દેખાય ને એ પહેરી જ કાઢવાની. તારું મન કે કર ને ભાઈ.
અમે તમે કહું તો ખરી, તમે રીહે બરોસ મારા ઉપર, એટલે પછી તારે કે જે પહેર્યું એ પહેર.
હું તોય રીસે ભરતો નહીં. આ તો આપણો એકનો એક છોકરો પહેણે છે, તે તારે સારું દેખાય એવું કરવાનું હોય. સંજયને કહી દે કે ભાઈ ઘણે બ્યારે કે ઘરમાં જ બહાર નહીં ફરફર કરવાનો.
કીધું ના ડોહા કે વેલો આવજે તું, નક ના કે રવા દે.
આપણે બોલતી રહે થોડી.
બોલું જ છું હું તો.
આ નીકળી પડ્યા, ખબર ના પડે. ઘણે બિહાર્યા કે ઘરમાંથી બહાર જવાય નહીં.
દેવા ગાડીનું કર્યું,
ગાડી કોઈ આપડે પેલા વિકાની
વિકાની કરી અને હોભળ પા જોનના દાળ પાસે જોનમાં જઈએ ને એટલે પારવાની તારે રહેવાનું.
કશો ને મૂડ એ આવ ટેન્શન લીધું. એનું પેલું લાયો માલ
હા ઓ માલ તો હે 10,000 રૂપિયા પડ્યા ચાલશે.
એ નહીં યાર, પેલું પીવાનું
એટલે પીવાની તો તું શું વાત કરી, એમાં બાપુ મહી નાખીએ હમણાં યાર.
એટલે ડીજે દા જોવો, બધા મહેમાન બેમાન આવે પછી આબુ એન્ડ થઈ ગયો.
અરે પણ મારો બાપુ યાર બોલું છું, એક તો દારૂથી તો યાર એલર્જી છે.
બે ત્રણ બાટલા મંગાઈ દે ખાલી, તો મહેમાન આ તો બનાવે આપડે
એટલે મહેમાન હાથાનો પણ યાર ખબર પડી જાય ને તો લોચા પડી જાય હમણાં.
કશું ખબર ના પડે.
ત્યાં આવો
સંજા હું તો કે શાંતિ છે ને?
વાહ જાય
આવો
તે તો ગોઠવાઈ યાર.
આવો, અમાર પા રાતી પાર્ટી છે અને કાલ જોનમાં
રાતે વાંધો નહીં, આવજો. તે હોપાડ બોપાડ તો ખવડાવો યાર.
ફરી કંકુતરી આવી હતી.
કંકોત્રી આવી છે.
હા તો બરોબર લે.
હા રેડો હો.
હા
હા શું હેડ્યા તે ઓમ?
આપા પેટો બંધા
હા પેલો પેટો છૂટી ગયો તો બધા જઈએ.
એવું છે?
નાગજી કાકા પાસે.
હા
હા રેડો હો.
હા આ મોમા એમ કે છે
હા
હા
અરે ડોહા,
એ હાની ઉતાવળ આવી છે તમને? ના ના, હંગાત તો કરો, દોડતા ને દોડતા ફરો છો. હે થાચી જો બાપા, આખા રસ્તામાં દોડ દોડ કરી. હાની ઉતાવળ આવી છે?
ઉતાવળ હાની છે પણ ગણે બે હાથ દીધું છે ને કાલ જોન દાદા વધના પર ગોરું છે.
એ તમને ગણે ને જોનની ઉતાવળ નહીં, મને ખબર છે તમને હાની ઉતાવળ આવી છે. ના ના, એ વિચારતા જ નહીં. કોઈ પેટીઓ ને દારૂના બાટલા બાટલા નહીં મળે. મારા ભાઈને ભગત છે, એ બધું અમારે ત્યાં નહીં ચાલતું, એટલે પીવા બીવાન વિચારતા જ નહીં.
એટલે હું આ તારા ભાઈઓનો પ્રસંગ હાચવવા માટે આવ્યો છું ને ભત્રીજાનો પ્રસંગ હાચવવા માટે આવ્યો છું, પીવા માટે થોડો આવ્યો છું.
ઓહો, ના કઈ એવા વિચારો જ કાઢી નાખજો. પણ અમારા ભાઈ તો હા ભગત મોણો.
ના ભાઈ ના પીવાય, પીવા તો હા.
બાપા, આપણે જોન તો કે જોન?
આવો. હા
જોન કયો ગમ જાય જોન?
જોન તો જો છોડીને ઘેર જતી હોય છે, વેવાઈના ઘેર જતી હોય, શું જતી હોય જોન? બેસી જવાનું ટેમ્પા પર ને જો પોકાઈ કે ઉતાર દે, ઉતરી જવાનું.
પણ નોમ નહીં હોય ગમનું નોમ.
આ રાધનપુર જાય છે, રાધનપુર
આ બાબા, આ બાબા બસ.
બરાબર.
તારે એસટી માં અલગથી જવાનું છે, ટિકિટ લેવાની છે. પૂછ પૂછ, પીવાન ના વિચારતા તમે.
તાણ હું અલ્યા નહીં પીવો બાપા,
હા લે, હા, ઘરાય ઘરાય.
નહીં પીવો.
હે તું બાપા ખોવાઈ જાય એવો સાળ વિતરો.
લાખોમાં મોટો થયો.
ડોશી, આ બે છોકરાને બોલાવી ના કોથળી કોથળી વ્યવસ્થિત કરાવી હોય તો.
હું સર કરાવું શા ખાવ હમણાં?
અરે ભાઈ મોઢું આપણે ગાલવા પડશે, આપણો અવસર હે.
બોલાવું છું હમણાં. હા ખાવ તો
આ કોથળીઓ મેલાઈ દેવાય ગમતી. અને પેલા જ્યાં છે સિવાય કરીને ફેટો બંધાવા જઈએ વળતા નહીં.
આવશી પણ ડોહા આટલો રભાવ કા કરો છો?
અરે ઘણે બેહ્યા પછી ના નીકળ્યા ઘરમાંથી બહાર.
પણ એ તો બંધાવા જાય ફેટો, હમણાં આવશી.
કોક થઈને ઊભું રહે તો મારા હમણાં અવસર બગડે.
કોઈ થવાનું નહીં.
અરે હું હે આવો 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 વાઘોજી, આ બોલ આ બોલ આ બોલ આ બોલ.
ભાઈ મજામાં?
એ ભણા મારો ભણો આવી ગયો.
આવો આયો.
આઈ
હા
મજામાં ભાભી?
મજામાં
હા બોલ મજા ભણા
લુકડું લાય, પેલે ગોદડી લાય, ગોદડી લાય.
લાવ.
આવો આવો, આઈને ઘેર આવી ગયા.
હા હા,
હો હા,
હા યાર.
અંદર બોલ ભણા
એ ગોદડી લાય, ગોદડી લાય. ભણા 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 પાણી પાણી પો. હા, ઓ બે ઓ બે, ઓશંગ ઓશંગ એને બે. હા, મને ખબર હતી કે આવશે જ મારા અવસરમાં પહેલા જ આવી દઉં મારે.
વિસનગરની બસમાં એટલી ભીડ, એટલી ભીડ નિહાળ્યો મારા બેટો સલવાજ ના દી.
અત્યારે ભાઈ આ પાછા લગ્ન ચાલુ થઈ ગયું એટલે હોય ને બધી ભીડ ભીડ હોય. હા લ્યો લ્યો બાબુજી પાણી પીવો.
જો
હા
પાણી પીવો.
બસ
હા
લે ભણા પી પાણી.
ઢોલક વાળા નહીં બોલાય હું?
બધું બોલાવો. આ મોંડો હમણાં મોડવાળાને કીધું આઈને મોડું વધી જાય. આ બધા કોથળા બે છોકરો બોલાયા, ડોશીને કીધું તે બોલાવીને આ બધા વેગળો કરી દો, આ મોડું બોડું ઘાલી દો.
હા હા હા, સાચી વાત છે.
સાંભળ્યું? હા, બેહો શાંતિથી.
હું શક્ય બાબુજી
ઓ શાંતિ, આનંદ મંગલ છે. જો હા હા, આવ્યો છે તે આમાં સંજય પૈણી જાય કે આપણને શાંતિ ત્યાં જો શાંતિ નહીં.
પેલું મંગાવ્યું છે પછી
હું
તું બધા મંગાવતા નહીં પેટીઓને?
છે ની એટલે આ ભલા આદમી મારે અવસર બગાડવાનો છે. એ તો હોય મારા ઘેર જોવો જ ના, હું તો ભગત માણસ છું, કોઈ કે ન આવે.
શેરવાની વાત કરું છું.
હા, શેરવાની
હું મંગાવતા હતા ભાઈ?
શેરવાણીની વાત કરી, શેરવાની મંગાવી પડે કા?
તે શેરવાની લગ્ન હોય તો મંગાવી દેશે. ચી વાત કરો તમે?
એ તો લાઈ મેલ દીધી ને, ચાર દાળ મોડી લાઈ મેલ દીધી હે.
હા બસ શેરવાની વાત કરું છું. હા
એટલે આ હેડોક ને ભલા આદમી જેટલી
એ ફુવા આવો આવો ફુવા.
હારું હારું બેટા, અને હાથ ફેરા ફરો ને એક ફેરો ભૂલી ના
હા
હા હા
જતા અને સુખી રહો.
હા હા ભાઈ મેં
કેટલી વાર કરી ફેટો બંધાબામાં.
હા થાય ભાઈ, બોલ બોલ ના કરો, અવસરમાં ના બોલવાનું હોય.
અરે અત્યારે ઘણી વ્યાણે કે ના જવાય બહાર, ના રખડાય, બહુ બહાર ના રખડાય ભાઈ.
કેજે ભાઈ.
કોઈ થાય તો હમણાં મારો હશે ઉભો રહે કણે.
મજામાં ભાઈ? દેવા મજા?
હા, મજા.
આવો આવો.
શાંતિ ભાઈ.
બે દેવ બે.
અને બુડીમાં જવાનું છે ભાવ પેલો પાણી ની ભરાણી, પેલો કંકુમાં નીકળીને કીધું મોઢું ભરાવાનું કીધું તું.
હા દેવજી, બરાબર હા
મોઢું પાન કીધું છે.
ઈથી પાણી ભરાણી લાવવા પડી પા.
તો જોજો વેલાર જીએ તડકાના પૈ બાર બહુ ના ફેરવવાય અત્યારે.
હા, તમે ખાલી મોઢું પડીને આવતા રહો,
લે સંજય.
હારું.
બહુ ટાઈમ ના બગાડતા ભાઈ.
ઓહો ભાઈ હો, અને પાછું જોઈ નીકળવાનું નહીં પાછું.
જો
અને જોડે જોડે રાખજે કટારી, આગી ના મેલતો.
હા, આવું.
ઓય
હા હા, લે હું આવું.
હવે જા.
હે બાબા, અમે આવીએ તાનો.
હો ભાઈ, હા જા ભાઈ, બે બે.
હા, જલ્દી આવો ભાઈ.
હારા બૂટ બૂટ તો લઈ આલો બાપડા, હું ચપ્પલમાં ચપ્પલમાં ફેરવો છો? લગનમાં તો હારું હોય.
પણ બૂટ લઈ આવ્યા પણ
હેલો હું બે હાથે હું આવો.
તો ઉપડ્યા
તમે તો જાઓ બાપુજી,
બે
હું ખુશ ખુશ કરો, ઉતાવળું બોલો, નહીં સંભળાતું.
વાહ રામ જોઉં ઈ કઈ ના જોઉં.
હાર જોડો જઈને ફટફટ પાછા આવો,
પાછા રોટલા કર્યા છે, ખાઈ લઈએ પછી.
ફટફટ આવજો પાછા.
ખટકતી આવજો ભાઈ.
આ અમનું ઠેકાણું નહીં. હું પૂછતા હતા મને કહેજો.
શી કે વારામાં જવું, હું વારામાં જવું
એ ના હમણાં પૂછતા હતા કોક મંગાવવાનું.
કે તો પછી આમ કી
ભાઈ જો તમે ભગત છો એટલે મને ખબર, પણ લાવતા નહીં આવું બધું. આ અવસર પ્રસંગમાં માગત હોય.
મારા વગર હોય હોય કે દારૂડિયો એક મિનિટ ઊભો ના રહેવા દઉં હોય કાને.
મંગાવી જ નહીં ને.
આ તો ઠીક. આ નકર આ તો રમણ ભમણ કરશે, અવસર નો અવસર સાઈડમાં રહી જા.
અને એ પીને આવે ને તો ઈવાને ગેટ આઉટ હોય કે નહીં. ખબર્યું?
તૈયારીઓ થઈ ગઈ બધી?
હા, તૈયારીઓ બધી તૈયારીઓ.
આવતા.
સંજ્યા, એ સંજ્યા,
હા ફુવા.
એટલે ફુવા આયા. શું થયું બુઆ?
આ તો માની શકો ને તંબુરા વગરનો સતાર થયો,
ચમ
ચમ
કોઈ વિવાહ જેવું તો લાગતું જ નહીં.
ભાઈ, એ તો ફુવા મંડપ વાળો આવો હમણાં 3 વાગે આવશે નહીં કોઈ દેવા કે શણગાર થઈ જાય, દેખાશે બસ ઢોળ.
3 વાગે કીધું આવવાનું.
અલ્યા પણ ગુંઠરો બુંઠરો મારવા તો જોવા કા પેક બેક લાયા છો?
લ્યો, ન તો કહેતો કે મંગાવો.
આ મહેમાન આચવા પડે આ રીતના સોટો.
આમાં જોવાય યાર, 100 કિલોમીટર આયા છે વિરમગામથી.
પણ ફુવા તમારે જોઈશે?
ગુંઠો તો જોવા જ નહીં યાર, બાબા ગોમ નાસવા નહીં. આમ આમ આમ.
હા ફુવા પક્કાનો પડશે આ ફુવા.
લાગી લો બાપા.
પણ મારા બાપાને ખબર પડશે તો.
નહીં પડા. તારો પ્રસંગ હું હાસવા આવ્યો છું. તારો પ્રસંગ હું હાસવે, સુખ શાંતિ તારા બહેરું ઘેરાઈ જા.
ફુવા બધાને બે પેક મારીને બાબુ પાસે પણ લોકો
બે પે કોઈ ચિંતા નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ જગ્યાએ કોઈને ખબર નહીં પડે, સુગંધ નહીં આવે, જલજીરા ખાઈ જાય.
હા એમ દેવા, એક કામ કરજે, પેલી બાટલી આપણે ઘરમાં પડી લેતા આવીએ.
એટલે મોરોન લેનો.
હા, મોર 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 મોર,
ઓહો ઓહો, લેતા.
ચાલશે ફુવા, ચાલશે.
ચોખ્ખો માલ, ચોખ્ખો જુઓ.
પેલો આરએસ લાવ્યો, ચાલશે.
ના, અરે નહીં, ચોખ્ખો માલ, વ્હાઈટ.
હા તે લેતા આવો.
હા,
હા જાજી, તું જઈને એ ફુવા લે લો.
તમે બે હું લઈને આવું.
હા
તો પોણી પોણી લાવું
પાણી જોવે ને યાર, ફરકું કોઈ જોતો ના.
આમ કોઈ ફરક બરક? હા
ગોઠિયા લેતા આવજો, ગોઠિયા પડ્યા રાતના.
હા,
હો લે લે, ફુવા આ બાજુ આવ.
એ તો ના, આ એ તો પાછો માને કહી દે છે, એટલે એને ઘેર કાઢી કે લે.
હા તું જા.
તું કે તો
તો હોપલો કે તો કઈ ના દે.
એ હે હે અંગા.
લે લે ફુવા, આ બાજુ આવ. તો કોઈ જોવો ના.
હો, કાપડ તો જબરું છે હાડીનું હે ભાઈ.
બે હાડીઓ લાયા.
એ તો વરવા જાય તો હું તને જે ગમે લેવાનું.
ના ના, હારી અસલ મોઘી હાડીઓ લાગન.
હા, ફોકે 5000 નહીં હોય પણ તને ગમે એ જ લેવાનું. છોકરો આપણે એકને એક પૈણા છે ભાઈ,
સરસ સરસ લ્યો. આવી તો અમે અમાર ડોમરા લગન થશે તાણા લાવીશું. ડોમરા ને એવા એક બે વારમાં ગોઠવી નાખીએ તાણ ચો
ગોઠવી દેવું પડશે ને ભાઈ. અમે એ ઉંમર હા જો.
અને આયરું જો, આ બુના કરાયું, વહુ માટે કરાયું.
ઓહો, જબરી ડિઝાઇન બનાવરાઈ છે ને.
હા,
હવે વહુને તો ગમી જશે તરત જ.
એ તાર ભાભીને પસંદ કરી છે.
ભાભીને પસંદ હારી હો આમ તો
હા
અને આ મગ માળા લાયા.
વસ્તુમાં ઘરેણામાં બધા. ઓહ હારી, અત્યારની ડિઝાઇન આવી બધી ચાલતી હોય અત્યારે.
હા, એટલે
બધો ભારે ભારે હાર ના પહેરે કોઈ, ફોરું જ હારું અત્યારે તે.
હા,
અત્યારે ફોરું જ લાવ્યું, એટલે જોઈને જ લાવ્યું.
ફોનાન ભાવે કેટલો છે અત્યારે
વધારશે બાપ.
લાખે પહોંચ્યું.
તો.
એ શું કરવા આવ્યો ભાઈ?
આ હોપાડી સંજય મેલી જશે.
અલા ઈ હોપાડી ઉતી છે,
અને સંજય તાણ
એ સંજય તો ઉભો રહ્યો ભણો બે.
એકલો ના રખાય ભાઈ અત્યારે.
એટલે બે હોપાડી કે પેલો રવણા પડી લેતા જઈને
ઈ ના હોય હોપાડી લ્યા. ઈ તો હોપાડી સંજય મેં લ્યાયો છે.
લેવા દે સંજય ને એકલો ના. ઓ ડોમરો છે કમાર જોડે.
ના નહીં, ડોમરો છે, ડોમરો છે.
ચાલો, સરસ ડિઝાઇન કરાય છે હો ભાઈ. મંગળસૂત્ર કરાય છે કે આટલું જ કરાય?
કરાયું છે મંગળસૂત્ર, પણ એ તો એ લેવા.
એ હોપાડી બધા
તો હા, જવા દો કે પેલો સંજય એકલો ઊભો છે.
એ સંજય ઉભો છે.
જજે પૈસા.
અને એને એકલા હું તો ના મેલા યાર.
ભાઈ બોલ બોલ ના કરો, અક્ષય પ્રસંગમાં ના બોલ બોલ કરવાનું.
અને એને ના એકલા ના હું તો મેલા હતા ઘણે બિહાર્યા પછી.
ડોમરો સક જોડે.
આ પણ સર નકમ પડે ભાઈ.
અલ્યા ફુવા, તમે મને હોય છો ઊભો રાખ્યો, અમને કોક જોઈશે તો અમને ક્યાં સંજુ હોય શું કરે?
કોઈ જોખે નહીં, બેસી જા ભૂઈ.
કેટલી વાર થાય?
હા ક્યાં દેવા હેડકી કેટલી વાર કરી? ઓમ થઈને આય, ઓમ થઈને ઓમ ફરીને.
હેડું છે બધા હેડું.
અલે ઓમ થઈને આય કે લે. અલે કોટા વાગશી,
આબા દેખ બેટા, આગળ બોલ.
કો કોટા વાગશી ને.
બાબા ભાડી ગયા તમે તો તાન.
હા શું કહેતો?
હા નાખી એ ઉભો રે.
કોઈ બોલે તા
પછી બુડી માંથી ચા દે પેલો ઉભો રે સંજુ એકલો તો ઓલે ફુવા આ
લાયો ને?
પેક બને મારો,
દિન્યાની તું લોટું પડતા
પેક મારો પેલો બની ગયો.
ફોન આલજી ફટાફટ એક
ઓ રોમ છે લ્યા.
મોવડાનો. એટલે પોહેડો જલ્દી કરો, ફટફટ ખટકો રાખો, નકર કોઈક પાડી જાય ને તો અમને લોચા પડશે.
ચલે પોતો લ્યો.
ના ના ના, આ તો કડક માલ છે ને, હાલ નહીં. ના ના ના, હાલ નહીં, હાલ.
અરે લાવો
અલે ફોન પીવા દે કે દેવા તું એ. અલે એ તું શું ફરફર કરું લે, અમને કોક જોઈશે બેસી જા શાંતિથી.
કેવું છે મારે કે ફુવા
એક નંબર. લે હાલો, મુરત આપો.
ના ના પુઆ માર નહીં,
ના ના એના આપણા બાબુ બાબા તો
ગુંઠરો માર, ગુંઠરો માર,
ના ના
લોચો પર ખબર પડે.
ગુંઠરો માર, કાતી ગુંઠરો મારું ન મોરા, કશું કોઈ ખબર ના પડે.
આ પુઆ નકોમ પર રવા દો કે ના. એ પુઆ મારે યાર લોચો પડાવ ને, રવા દો કે ના.
કતી કદી સોટો લેન
તમે તાર લઈ લે, તઈ લઈ લે.
લે સંજય લે ફોટો લે
લેન લેન સોટો લઈ લે, લઈ લે લે મારો મારા બી લે.
અરે રવા દો કે પુઆ. અલે હા
લે તો
તાર માને કહેતો નહીં પાછું કે સોબળો તોડી આય તારો.
ના કહું.
તું મારી દેવા
ના હું તો નહીં પીવું. લાવ બની યાર
માલ હારું કડક છે ભાઈ.
પુઆ બધા ના લેતા હો.
સફરજન ને એવું નાખ્યું છે બધું.
પાણી માપું જ મારો.
પુઆ લેડો જલ્દી ફટાફટ જવાનું છે.
હા,
હવે પેલું મોઢું પર જાય પાછું કરતો
લેડો પુઆ માપર રહેજો પાછો, પ્રસંગ હાચવવાનો મારો.
પ્રસંગ હાસવાની જવાબદારી બધી મારી,
ઓ નકર ભાઈ મારા બાપુ મને બોલશે.
કોઈ ઊંચો અવાજ નહીં કરી એક. પ્રસંગ હાસવાની જવાબદારી મારી. તારો પ્રસંગ સુખ શાંતિ પૂરો થયો, કોઈ કઈ ઝઘડો બગડા ના.
હા જલ્દી કરજો કરજો.
ઘેર ખબર ના પડી તો બીજું શું કેવું?
શાંતિ રાખો.
લેડો પુઆ લઈ લે ફટાફટ લેજો. એટલે મેલ દે લે.
તું માર પેક મારી, તું પેક મારી.
ના માર નહીં, લે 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 દેવા મેલજે જે લે.
એ ફરી મેં ભાઈ ગુંઠરો
હા પુઆ
ના પોરા દે
એ કોઈ નહીં બોલા, હું બેઠો તો ને.
બે પેક તો થઈ ગયા.
હો દમ બે હો, બે પેકમાં શું થાય?
અલ્યા લે લેવાનું લઈ લ્યો ફટાફટ.
લઈ લેજો પણ મોર થાય હવે.
લઈ લઈ લી પોચ બી ભરો.
લેડો કે.
તું તો પીતો જ નહીં કે તારો સબા તોડી જાય.
ના બી હું તો ના ડું.
હો બસ, આ પ્રસંગ બકરો કોનો કોરું પીવું પડશે પડશે
ના પીવા.
હા પુઆ કોરું નહીં, થોડું પાણી માર.
કોરું પીવું પડશે.
લે.
ઉવા તમે લાજો યાર મિલજો જો લાવ. હા લે ફોટા બધા થઈ ગયા.
ડોમરા લો,
હા
હા
ડોમરાને ભેગા લો મારા છોકરાને.
ઓ તો કમ્પ્લીટ થઈ ગયા.
ફુવા
મારો છોકરો ના લા બેગ, મારું છોકરું રાગ રાગ શીખા.
હા
હા બેટા, માર બેગ
હા
તો હમણાં ના લે તો ના લે.
હા,
લાય. આના દારૂડિયા કદી પીતો નહીં.
ના પીવું તો હું ને તો
કમ્પ્લીટ થઈ ગયું. ફુવા પટી
મારા છોકરા ના લો, મારા છોકરા ડોમરા ના લો. હાલો કશું નહીં.
ફુવા 4 પેક થઈ ગયા તમારે. તમે પ્રસંગ ના બગાડો મહેરબાની કરીને મારો. હા મારે યાર ભણવા જવાનું છે હમણાં, વરઘોડું છે 4 વાગે.
રાગ રાગ.
કોઈ બોલશે ના.
એવું તા, એવું તા.
નહીં લે હેડજે, લે મેલજે, લે આમ લઈ લે.
લ્યો. ના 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 ફુવાર ભૂલ થઈ તો તમે જો યાર.
આ તો મારે પાછું કોમા મારે વરઘોડા ના. મેં કીધું
ફુવા પણ બધા લેતા નહીં, પાછું કોરું છે એ રહ્યું.
લ્યો આ પાલું ને લેવું છે કે વેડો પાણી
એ ફુવા એક કામ કરજો, તમે હુઈ જાઓ ઘરવા ને પછી ઉતરો ને એટલે આવો તમે.
કોણ ગા તારા પૈરો પૈન જોર માર દોથી પૈને છે,
હવે હો અભી
લાવ તો કાઢ દે,
એ ફુવા,
લઈ લેજો, આ લઈ લે,
એટલે ફુવા તરવાલ છે ને
મારા દોથી પૈને છે. શાંતિ રાખ.
પણ હા કોક
લેજો એમ કરો ફુવા તમે હુઈ જો.
તમે ઓય ઓય બેહો.
કોણ ગા
બે તમે બેજો.
બાય.
અલ્યા બાપો,
એ ફુવા ઘર બાજુ ના જતા હાલ યાર, પેલા મારા બાપુ બોલશી હમણાં, ખબર પડશે ને લોચા પડશે.
આમ શક પડી જાવ પેલો લઈને નીકળે.
આ બેઠો છે વાઘો.
મોમો આમાં બોલશે મોમો મને.
કોણ બોલા ના વાઘો બેઠો છે. ચાલો
એ ગમરા એક કામ કરજી, લે ફુવા હું આવું હંગાથી.
હા
અલ્યા એ
તારો પ્રસંગ હસવાઈ દે, બીજી વાત છોડ દે.
કોઈ કોઈ પેલું કાઢજો. અલ્લા
એના મારા ભરઘોરામાં યાર જોવા, ભરઘોરા નાચવા દે.
લાવજો ફુવા, એ બાટલી લાવજો.
ભરઘોરા મારા યાર
લઈ લે સંજય ના ફૂલ થઈ જાવ પૂજા
પે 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 પા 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 એ પા કે કે
ત્યાં ભૂલ થઈ ગયા.
એ ફુવા ફુવા પેલા મારા બાપુ બોલશી.
ટ ટ ટ પા દિયા પે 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 પે.
ફુવા અરે એ ફુવા હું કહું ઈ છે ને હરખા રજુ ખા ને બાબુ બોલશે.
ફુવા રાગ રાગ જો સીધા જજો, રાગ રાગ જજો.
હા લેવડો અમે આવીએ.
હેડજે દેવા, આપણે પેલું પટાઈને આવીએ. એ ફુવા હાથો જો.
આબુ તાર હા લે તાર
વાહ, હું આવું બતાવું.
હા લે ફુવા, માર પ્રસંગ હાથવજો મેં.
સત્તુ હારે
હા હાજી
હું આમ ચોકો થઈને આમ છે અમે જઈને આવીએ.
પણ આ તો અમે ઓમ જઈએ, તમે ઓમ છો કે
લ્યો શાંતિ શાંતિ જો જો જો
એ ભાઈ,
યા કોઈ બધું બાપુ ના તો સારી વાત છે ને માર.
એ ભાઈ સંજયભાઈ, મારા લાવો, મારા દોસ્ત તો ના મજા આવી.
ફુવા પવાળો કાઢવાના.
અરે હા કા કે એક તો મને પેલા ફુવાની ચિંતા છે, તું પાછો શું જોવો છો જોવો છો કરી રહ્યો છું.
વખત તાર લગનમાં
હાલ હા કા બકાળો કરી હેડજે.
એટલે વાઘુજી કેટલે જ્યાં બર બોલ.
હા, હું થયું ભાઈ?
આ છો જ્યાં ભોણો ને વાઘુજી બધા.
એ તો આ મેલાનું કોઈ મળ્યું હશે તો જમાઈ જમાઈ કરીને ઊભા રાખ્યા હશે.
હા.
હો, વાતો કરવા એ વાતો છે અમાર તો.
વાતોડિયા પણ આપણે અવસરમાં ઘેર રહેવું પડે.
કીધું તો એમને કે આવજો તમે, પાછા આવતા જ નથી ને જલ્દી.
શું થયું બોલ?
કોઈ નહીં, તો
આવો, હા, વાઘુજી આવો. શું જઈ આયા?
ઓય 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 ઓય, વિવાહ જેવું લાગતું જ નહીં.
તમ નહીં લાગતું? હમણાં મંડપ બંધા હે, હમણાં ઢોલી બેન્ડ બધું આવશે. કેમ નહીં દેખાતું?
આ મારે ઢોલકો બોલકો હોય તો નાસવું પડે કે મારે?
અરે ભાઈ, અત્યારે ના હોય યાર, હમણાં 5 વાગે વરઘોડો નીકળશે.
ડીજે તો હાલ નાસવું છે મારે ડીજે.
અરે હાલ ના હોય યાર.
હું જા શું થયું?
ડીજે તો કે હોય નહીં.
હાલ કીધી છે, લાવ ના શું છે?
ડીજે અત્યારે ચોય હોય? આ કયો નવો નિયમ આવ્યો તમારે? હા, હું જોવા તમારે
ડીજે
ડીજે અત્યારે? હું
ડીજે જો કે ડીજે.
5 વાગે
આમ મોઢા હું જોઈને બોલજો. હું જોવા? હા,
ડીજે જો કે
પીને આયા તમે?
જોઈ લે અભી તો
ભાઈ, આ પીને આયા છો.
તમે મારો અવસર બગાડશો યાર. કને મારો એક છોકરો પરણે છે, ઓને નાકા જતા રહો. કને પાયો? આ પાયો કને તમે દારૂ?
મારી ભલી થાય.
હા, જમાઈને એવું ના કરે.
લે
જમાઈ જમ બનીને આવ્યો છો.
બોલ તું એ આમ જ.
મારો તમે અવસર બગાડશો, તમે પાયો કને? અરે બોલ તું જોજે.
એ હું ધતંગ કરો તમે આબરૂ કર તો તમે પીન ના આવ્યા તો અવસર બગાડો છો તમે એમનો.
ધક્કો મેં ધક્કો મારા નગાડો તો જોઈએ નાસવું છે.
તમને પાયો કુને એ વાત કરજો.
આ સંજય પોઈઝ અમે બધું પીએ.
સંજય પાયો
સંજય લાયો તો ઓલ બોલ એ પીધા.
આવા દે ને સંજય તો અરે આનું કા ઘરમાં હુવાડ દે, મારી આબરૂ કાઢે છે.
ચાલે ને.
લે બોલ તું આને હુવાડ દે મારી.
ના ના, હું નહીં, હું નહીં તો દતી રાજી પાછી
લે હેડજો, પગ જલીને અંદર લઈ જાઓ તમે, હેડો.
બધો પરથાંગ બગડી જાય હોય એના હોય.
અલ્યા પરસંગ તમે બગડી જાઓ.
આ અવસર બગડી જાય.
ઓમ મત કરો, અંદર ઊંઘી, અંદર ઊંઘાય.
બોલ તું આને લઈ જજે. એટલે સંજય ભાઈ, ઓન તું ઘરમાં હુવાડ દેજે. ઓન
આ ધચન ચો કરવાનો આવે છે. લે લે હેડો તમે.
શું થયું?
આ ટીપ આ ફોન બગાડ્યો
ના, હું નહીં પાયો.
તને ભાઈ ઘરમાં લઈ જા મોય.
હું
અલ્યા તાઈ તું એ પીને આવ્યો છે લ્યા. આપણા ઘેર અવસર હોય ને દારૂના ધંધા ના હોય. તું મને વેવાઈના બધા લજી મારે. આ કેટલો મેકા છે.
સુડી વાળાને ખબર પડશે ને તો હોય ના હોય બધું પૂરું થઈ જા.
અને સંજય, તારે આવું કરે તને તો ખબર છે, બુદ્ધિ શક નહીં કે મારા વિવાહ છે.
તો તું એને અરે બુન વાન ઢાલે
અનન પાદિયા pay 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 પાદિયા.
આમાં હેડો કે પાડીને મારી કર્યા વિના. હેડો. એ જૂતો કાઢીને અંદર મરકા પણ પાર આવે.
ઓને કહી દે, નકર હું ચોરી વચ્ચે માર્યો ઓને.
કહું છું ડોહા,
હા જો મારી આબરૂ કાઢી દો, ચોરી વચ્ચે ઠોકી નો છે બરાબર.
તમે ધ્યાન નહીં રાખતા તો અહીં લાયા બાટલા ને થાટલા બધું.
એ ઈનો છે આ લાઈ લાઈ બધો હગાવાને પાવા માંડ્યો છે.
એમનામ લગન ના થાય પીધા વિના.
અંદર બેહો ઘરમાં.
એ બુઆ મોવી હો કે યાર.
અલ્યા ભાઈ તમે જોકતી નહીં,
બુઆ.
અલ્યા હું કરો છો પણ તમે ડોહા?
આમ
અરે લડવાની વસ્તુ છે હોય આમ.
તું હવે ફોન દેજે, ફોન દેજો.
બુઆ તો
અવસર બગડશે મારો ઘરનો અવસર બગડશે બોલ.
આબરૂ કાઢી છે મારી એનું હું.
અને આ સંજો લાઈ લાઈ બોટલો મેલી છે,
સંજય, તને શરમ આવે કે નહીં આવતી?
લાઈ લાઈને કે ફુવાને તૈયાર કર્યા, ભોણિયાને તૈયાર કર્યો ને. હા પોતે પીને આવ્યો છે પાછો. એટલે આ તારા ઘણે બે હરિયા દારૂ પીવાતો છે, દારૂ પીને આવ્યો છે, દારૂ પીને. હોરાશ જો ચોરી વચ્ચે ના મારું તો મને ખબર પડી જાય ને, તો ચોરી વચ્ચે ઠોકું એને.
કર કર.
તમે હુઈ જાઓ ને યાર પેલા આદમી. હમણાં બધી વસ્તી ખબર પડશે કે અમારા ઘરમાં અવસર છે, દારૂના ધંધા કર્યા છે.
હવે આ પ્રસંગ જ ગોડાનો છે. એ મુરચ્ચો એ ગોડો છે, એનો બાપો એ ગોડો છે. હા, તમે તારા પ્રસંગમાં તો મોજ મસ્તી થોડી ઘણી હોય કે ના હોય. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અંદર મરચો રોટલો ખવાય. જય માતાજી.
આ માથો તો ટોકાય.